મહીસાગર જિલ્લામાં ભારત સરકારના એક પ્રોગ્રામ શરૂ કરવામાં આવે છે, જેના નામ છે ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન. આમાં એક પંદર જૂનથી ત્રીસ જૂન સુધી કેમ્પ દરેક ટોટલ વન એટી નાઇન ગામ જો પસંદ કરવામાં આવેલ છે અમારા ટ્રાઇબલ વિસ્તારમાં, જેમાં પચાસ પર્સન્ટ કે પચાસ પર્સન્ટથી વધુ ટ્રાઇબલ પોપ્યુલેશન છે, એમાં આ ઝુંબેશ રૂપે પંદરથી ત્રીસ જૂન વચ્ચે કેમ્પ રાખવામાં રાખવામાં આવશે. આ જો અભિયાન છે આના મેઇન મોટિવ આ છે કે એક ગેપ એનાલિસિસ કરવાનું છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર મુજબ અને જો જો વિભિન્ન વિભિન્ન વિભાગોની જો કામગીરી ચાલે છે અને વિભિન્ન સ્કીમ્સ ચાલે છે એના લાભ બધાને મળે. તો આ માટે જો જો લોકો રહી ગયા છે આ કેમ્પમાં આવશે અને એમને આ સ્કીમના લાભ મળશે. તો બધા અમારા જેટલા અધિકારીશ્રીઓ અને એમના સ્ટાફ છે આ એક ગેપ એનાલિસિસમાં ડિફરન્ટ વિભાગોના કરશે અને આ ગેપ એનાલિસિસ મુજબ બધા જેટલી કામગીરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેવી કે અમારા હેલ્થના ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોવી ગયા, આયુષ્માન કાર્ડ કે આંગણવાડી કોઈ ખૂટતી હોય નહીં છે આ વિસ્તારમાં, તો આ બધા વિલેજીસમાં આ લેવામાં આવશે. અને હું બધા પબ્લિક, આ વન એટી નાઇન ગામની પબ્લિકને અપીલ કરું છું કે મોટી સંખ્યામાં તમે આ કેમ્પમાં ભાગ લો અને જેટલી સરકારની સ્કીમ્સ ચાલે છે એના લાભ તમે મળે. આ અમારી મેજર મોટિવ છે.